ગળી જશે તો મરી જઈશ, પડ્યું રહેશે. હા, મૃત્યુ નક્કી જ હોય, બાકી મૃત્યુનો કોઈ વિચાર ન કરવો. મૃત્યુ નિશ્ચિત છે. જે બાબત નિશ્ચિત હોય એની ચિંતા કરે એ મહામૂર્ખ કહેવાય. ગમે ત્યારે આવે ને, એનું લક્કી હોય એટલા જ વાગે આવી જાય અને એ સ્થળે જ આવે. આપણે એ વિષયાંતર નથી કરવું. એટલે મોતનો ટૂંકમાં તમે બીજી વૃત્તિ ઉઠે નહીં તો તમારે પહેલાં પરોક્ષ જ્ઞાનમાં વૃત્તિ ઊભી કરવી પડશે કે જે વૃત્તિ, જે સંકલ્પ બ્રહ્મજ્ઞાનથી ભરેલો હોય, ઈશ્વર સ્મરણથી ભરેલો હોય, એમાં જગતની બાસ ન હોય, જરાય અંશ ન હોય, કોઈ દુર્ગુણ ન હોય, તો એ છે ભગવાનનું નામ. સીતારામ, રાધેશ્યામ, નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ, નમો ભગવતે વાસુદેવાય, જે તમને ગમે, ખાલી ઓમ. તો તમારે પોતે ધ્યાન રાખવું પડશે તો તમારી ખેતી સફળ થશે આકાશમાં. કારણ કે આકાશમાં જ શબ્દ ઉગે. જે ઋષિમુનિઓ પૃથ્વી ઉપર રહે છે ને આકાશમાં જીવે છે ને, એ જ બીજાને કહીએ કે કામ કર, નહીંતર મરી ગયો માનજે. રાજા મહારાજાઓ ડરતા એનું કારણ એ જ હતું કે એનું ચિદાકાશ છે ને એ લબાલબ સત્યથી, સદાચારથી, ઈષ્ટના ગુણગાનથી ઉભરાતું હોય છે. મેં એવા ઘણા સંતોના દર્શન કર્યા છે. માંડલ રામાનંદ સરસ્વતી પાસે હું બેસતો તો એમની બાજુમાં આમ સાત આઠ ફૂટ દૂર બેઠા હોય તો અવાજ આવે, શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવ. એટલે દૂર બેઠા હોય તો અવાજ આવે આખા શરીરમાંથી. રણછોડદાસજી બાપુ રાજકોટ, બનાદાસ એમનું મૂળ નામ, એમની પાસે બે તો અવાજ આવે શ્રી રામ જય રામ જય. આપણે મસ્તરામજી અહીં બોટાદમાં, ઓલો પારસી કે બાપુ કેમ ઊંઘ નથી આવતી, એમને મચ્છર કરડે? તો કે ના ના, હું તો ઘસઘસાટ ઊંઘું છું ને. કે એ કે ત્યાં અવાજ ક્યાંથી આવે છે? કે શેનો? કે શ્રી રામ જય. એ કે અહીંયા કાન રાખ. એની કાન રાખ્યા ને તો એમાંથી અવાજ આવે શ્રી રામ જય. બીજે દી કીધું કે હવે હું માંસ નહીં ખાઉં. એની પત્નીને મૂકી આવ્યો અને એ સાધુ થઈ ગયો. ત્યાં બોર્ડ છે સંન્યાસી તરીકેનું. એનું વૃત્તિ. માણસો પહેલાં બાધા લેતા, ટોપરું નહીં ખાવું, દૂધ નહીં ખાવું, એમ ફલાણું નહીં ખાવું, પગમાં ચંપલ નહીં પહેરવું, એવું બધી બાધા લે. પછી તમારે એ બાધા જ યાદ રાખવી પડે.
ટોપરું ખવાઈ જાય નહીં, ચંપલ પહેરાઈ જાય નહીં, દૂધ પીવાઈ જાય નહીં, ઘી ખવાઈ જાય નહીં. બાધા તપસી જ બોલે, રામ બોલાય ન જાય રાવણ, એટલે એને રામને જ યાદ રાખવો. એમ કોઈ દી એવું થયું કે ભગવાન ભૂલાઈ જાય નહીં હો, ભગવાન ભૂલાઈ જાય નહીં હો, ભગવાન ભૂલાઈ જાય નહીં. હા, ટેસ્ટફુલ ભજીયા આવા દે, આવા દે, બે ચાર બીજા આવા દે. આમ તૂટી ભર્યા, આમ તેમ ત્યાં સ્વાદમાં બરબાદ થઈ ગયા. આ સ્વાદ કોઈ દિવસ માર્યો છે કે જે રસ પીધા પછી મનુષ્યને કોઈ દિવસ આ જગતને વિષય અને વસ્તુનો મોહ જાગૃત થતો નથી, રાગ જાગૃત નથી. આ રસ માર્યો છે? એ રસને જાણે છે શુકદેવ જોશી, કંઈક જાણે નરસૈયો ભોગી. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દે. આપણી આંખ ઉઘડી જાય, આપણી આંખ જ એ કે આને હજી આંખ ઉઘડી નથી મારા દીકરાને કે. એટલે અત્યારે તો આપણે આમ ડોળા તો ઉઘાડે જ છે, આ પંખા પર આ બધું દેખાય. વિવેક આવે ને, જાનીએ જીવ તબ જાગા, સબ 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 તજી વિષય વિરાગા. વિવેક આવી જાય ને ત્યારે જાગી ગયા કહેવાય કે આ નહીં, આ સભાન થઈ જવાય બાપુ. તત્વજ્ઞાન જીવનમાં આવે એટલે સભાન થઈ જાય. ભય બિન પ્રીત ન હોય ભુવાલું. જો ભય ન હોય ને તો પ્રીત ન હોય. ભય જ માણસને પ્રીત તરફ લઈ જાય. મોટા મોટે પૈસા ખૂટી જશે, આમ થઈ જશે, આમ થઈ જશે. કોઈ દી એમ થયું કે મરી જશું ઈશ્વર વગર? પ્રીત છે. અજહુ ન નીકસે પ્રાણ કઠોર. સુરદાસ, હે પ્રભુ આ પ્રાણ કઈ જાતના છે, હજી નીકળતા નથી કે બારા. સુરદાસજીએ ભગવાનને એમ કીધું, અજહુ ન નીકસે પ્રાણ કઠોર, દર્શ બિના રહેના બીતી. હે પ્રભુ તમારા દર્શન વગર રાત વહી ગઈ. અજહુ ન નીકસે પ્રાણ. આજ કે માવો ન મળ્યો, હાલો હાલો બારે કરી બીડીનો મેળ ન ખાધો. મારે એવું થાય ચાનો કે મેળ ન પીડ્યો, બોલો છે.
બહુ તકલીફ છે. તમે તમને યાદ રાખશો તો તમારે તમારી સેવા કરવી પડશે, ઈશ્વરનું સ્મરણ નહીં કરી શકો. એનો અર્થ એવો નથી કે નાવ નહીં, બ્રશ ન કરો ને કંઈ એવું કહેવાનો અર્થ નહીં, પણ તમે તમને નહીં ભૂલી શકો તો કાંઈ પામી નહીં શકો. આ મીંદડી કે ચિત્તો છે, આમ શિકાર કરે ને ત્યારે આમ આમ ત્રાપ મારે ને ત્યારે એના ચિત્તમાં સામેની વ્યક્તિ હોય. આજ સૈનિક હોય ને એના સામે દુશ્મન હોય ને એ એના ચિત્તમાં હોય, એટલે જ એ નિશાન તાકી શકે, એ એને ભૂલી જાય એટલે જ એ ગોળી સહન કરી શકે. એમ તમે ક્યારેય તમને ભૂલી ગયા? આ એક જગ કંઈક પીધું હોય તો ભૂલી જવાય, કંઈક ખાધું હોય એવું તો પી જાય, મેટ્રાક્સ ને એ બધું કંઈક તો એ ભૂલી જાઓ. સંપત્તિનો નશો, સત્તાનો નશો, વ્યસનનો નશો, સૌંદર્યનો નશો, જ્ઞાનનો નશો, આ તો તમે તમને ભૂલી જાઓ. હું ભગવાનનો છું એમ નક્કી થાય તો જ તમને તમે તમને ભૂલી શકશો અને તમારી ખેતી સફળ થશે. તો તત્વજ્ઞાન વાવો, તમે રામને વાવો, તમારા મનમાં કૃષ્ણને વાવો, પછી એના માટે જ નક્કી થઈ જવું જોઈએ. તો ઘણા કે અમારે ધંધો ન કરવો, નોકરી ન કરવી, અમારે ખાવું પીવું શું, અમારે શું, એ બધું થઈ શકે. હાથથી કરીએ ઘરના કામ અને મુખથી રટીએ રામનું નામ. ચોવટ શું કામ કરી? તમે હાથ ઊંચો કરીને બોલો, તમે કેટલો બધો મોબાઈલ વાપરો છો, એના ગુલામ. સાધન કોઈ દી ખરાબ નથી હોતું. આ સાધન છે, પાણી સુધી જવું હોય તો પાવડા તગારા ત્રિકમ જોશે અથવા બોર જોશે. એમ ઈશ્વર સુધી જવું હશે તો આ સાધન જોશે, જવું છે. પછી પાવડા ત્રિકમ કોદાળે કંઈ જરૂર નથી, પાણી આવી ગયું, પછી એકવાર કૂવો ગળાઈ ગયો. એમ આ સાધન છે, સાધના માટે છે, આરાધના માટે છે. તો તમે શેમાં વાપરો છો? કાનનો ઉપયોગ ક્યાં કરો છો? હવે અઘરી વાત એ છે, તમે બહાર નીકળો ત્યારે શક્તિ બગડે છે કે અનાશક્તિ સિદ્ધ થાય છે? તમે બહાર નીકળો ત્યારે શક્તિ બગડે છે કે અના? શા માટે બહાર નીકળ્યા? અત્યારે તમે બધા અહીંયા આવ્યા, ચાલીને બહાર નીકળ્યા, તમારા મનને સંદેશ મળ્યો એટલે તમે પગને હુકમ કર્યો એટલે અહીંયા આવ્યા, બરાબર? જુદી જુદી જગ્યાએ બધા આવ્યા હશે.
તો આ સ્થળ સારું છે. અત્યારે તમે સારું ને સાચું કામ કરો છો. આ તમારી અનાશક્તિ છે એનો દુર્વ્યય નહીં થાય. આ શક્તિ ભક્તિમાં કન્વર્ટ થઈ જશે, ડ્રાઈવર થઈ જશે, અનાશક્તિ તરફ થઈ જશે. અહીંયા કાંઈ વેચા એવું નથી. અહીંયા તમારી ઇન્દ્રિયોને કાંઈ મળે એવું કાંઈ છે નહીં. તમારી ઇન્દ્રિયોનો શ્રવણ ભક્તિથી સદુપયોગ થઈ રહ્યો છે. તમે અત્યારે પગથી હુકમ કરીને આવ્યા તો અત્યારે કાનથી બહાર નીકળો છો તો શ્રવણ કરો છો તો એ તમારું કલ્યાણ થાય એવું છે. પણ કોઈક ભૂંડા બોલતા હોય ત્યાં પગી જાય, અથવા જુગાર રમતા હોય ત્યાં પગી જાય, અથવા માનો કે અનુચિત જીવનની જે બાબતો હોય ત્યાં પહોંચી જઈએ આપણે. તો કોઈને મદદ કરવા માટે દોડો તો વાંધો નથી, પણ મુસીબત ઊભી કરવા માટે દોડો, આપણે જ મુસીબત થઈ જાય. કાન દ્વારા નીકળી બારા અને જેનાથી દેહાધ્યાસ દ્રઢ થઈ જાય અથવા અનુચિત બાબત હોય એવું શ્રવણ કરીએ આપણે, એ બધી બાબતો હાથ પગનો એવી રીતે સદુપયોગ કરો. શતમ વિહાય ભોક્તવ્યમ સહસ્ત્રમ સ્નાનમાચરેત લક્ષમ વિહાય દાતવ્યમ કોટિમ ત્યક્તા હરિમ ભજેત, એમ ભાગવતકાર કહે છે. શતમ વિહાય ભોક્તવ્યમ સહસ્ત્રમ સ્નાનમાચરેત લક્ષમ વિહાય દાતવ્યમ કોટિમ ત્યક્તા હરિમ ભજેત. તમે બહાર નીકળો ત્યારે ભજન થાય છે કે વિષય ભોગ માટે જાઓ છો? એટલે જ ગંગા સતીએ કીધું બહુ મેળાન મંડપ કરવા નહીં, બહુ વ્યવહાર જાજો કરવો નહીં, બહાર રખડવું પડે. કૂતરાને રોટલી ના કોઈનો વાંધો નહીં, પણ કૂતરાને રસોડામાં બેહાડીને ન જમાડાય, એ વિવેક હોવો જોઈએ પાછો. આ તો કૂતરાને મોટરમાં બેઠા બાપુ બહાર ઓટલે બેઠા હોય તો એ અધર્મ થઈ ગયો, એ આ રાષ્ટ્રીય સમસ્યા થઈ ગઈ. આ એની ઓળખાણ ભૂસવાની નકલ એટલી હદે કરવા માંડ્યો આ દેશનો માણસ કે આ રાષ્ટ્રીય ઓળખાણ ભૂસાઈ ગઈ. બોલો, અપેક્ષાએ કક્ષા ગુમાવી દીધી. First deserve and then desire. કક્ષા જ ન રહે, આંબાની કક્ષા ન હોય, લીમડાની કક્ષા ન હોય તો એનું મૂલ્ય ન હોય, કિંમત થાય જરૂર. એમ અત્યારે માણસ કિંમતી થઈ ગયો, એના બસો પાંચસો હજાર પાંચ હજાર ઘણા માણસ રોજના લાખ રૂપિયા કમાય, મૂલ્ય નહીં. ઈશ્વરને ગલગલિયા થાય એવું જીવન ન હોય, યા કોકના આંસુ લૂછાતા હોય એવું જીવન ન હોય.
એની પાસે એવો સંદેશ ન હોય કે હું ધર્મ અને સંસ્કૃતિ માટે છું, આ રાષ્ટ્ર મારું છે, ગંગા યમુના અને સરસ્વતીનો આ દેશ છે, ગીતા અને રામાયણનો આ દેશ છે, આ કૃષ્ણ ચરિત્રથી ઉભરાતો દેશ છે, આ રામના શ્રેષ્ઠ જીવન પદ્ધતિથી ઉભરાતો આ દેશ છે. એ યાદ હોય જ નહીં. બરબાદ એમાં થઈ ગયા આપણે. નકલમાં અકલ ગુમાવી દીધી. શકલમાં શકલનું દર્શન કરનાર સમાજ વાળમાં નકલ, બૂટમાં નકલ, કપડામાં નકલ. એટલી હદે નકલ કરી નાખી કે બા કહેતો બંધ થઈ ગયો, બાપુ કહેતો બંધ થઈ ગયો. રમકડામાં ફેરફાર થઈ ગયો. અમે કોઈ દી હું ભાળ્યું જ નથી રમકડા, સોરીને ડોડા ખાતા અને મગની શીંગું ખાય, હતું જ નહીં કાંઈ, પછી શું ખાય, બોરા વેણી આવતા, મજા હતી, શરીર તંદુરસ્ત રહેતું, પ્રકૃતિની ગોદમાં વિહાર કરવાનું મળતું. અહીંયા બધી જગ્યાએ પરમાત્મા છે એવું ભાન તો, એટલે તો પથ્થરની પૂજા કરી છે આપણે બાપુ, પથ્થરને ભગવાન માની છે. ભાદરવામાં બોરડીનું હોત પૂજન કરી છે. અરે આ દેશ નાગનું પૂજન કરે છે, જેના સર્પદંશથી મોત આવી જાય એને નાગપંચમી ઉજવે છે આ દેશ. આટલો બધું ટૂંકમાં માનવ જીવન ધન્ય અને કૃતાર્થ થઈ જાય એટલા માટે સર્વત્ર અત્ર તત્ર સર્વત્ર સત્ય વ્યાપ્ત છે. એની અનુભૂતિ માટે સત્ય ભૂલાઈ ન જાય જીવનમાંથી, સત્ય જતો રહો ને. અને એવું જીવન જીવનારા કાળને થપાટ મારી દે બાપુ. એ સત્યવાન સાવિત્રી, એ મા સતી અનસુયા, એ વૃંદા, આ જજોમી શકે ઝાંસીની મહારાણી, તાત્યા ટોપે, આ બધા અંદરથી ચિત્તથી વિજયી માણસો. મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ, ધ્યેયનિષ્ઠ સંસ્કૃતિથી વિકૃતિ, સંસ્કૃતિ જો નષ્ટ થઈ તો વિકૃતિ આવશે, પ્રકૃતિ અભિશાપ દેશે. તમે ધારો એના કરતા વિચિત્ર ભૂકંપ આવશે, રોગ આવશે, એક ધારો વરસાદ વરસે, દુકાળ પડશે, પછી વરસાદ જ ન પડે. ગંગાજી વધીને ચાલીસ વર્ષ કે પચાસ વર્ષ, એથી વધારે નહીં ચાલે. સંભળાય છે ને આ ગંગાજી? કારણ કે ગ્લેશિયર પોઈન્ટ, અમે જે દી ગ્લેશિયર પોઈન્ટ જોયા તે દી અઠ્ઠાવન ફૂટના હતા અને અત્યારે ગ્લેશિયર પોઈન્ટ ત્રણ ફૂટના છે. પાંડવો જે જગ્યાએથી ગયા એ જગ્યાએ પગ મૂકી શકાતો નહીં, એટલો કાતિલ ઠંડીને બરફ હતો. એ માર્ગ હતો સતપથ માર્ગ, એમ બોર્ડ મારેલું. આજે આ કાંકરા ઉડે છે, નથી સફેદ હરણા, નથી સફેદ મોરલા. પ્રકૃતિ આપણી ખિલાફ છે, કારણ કે આપણે વિકૃતિથી ઉભરાય છે. અને વિકૃતિ દૂર કરવી હોય તો કોઈક આનો માલમી હોય એની પાસે જવું જોઈએ, ગુમડાનું ડ્રેસિંગ કરાવવું જોઈએ. કેન્સર થયું હોય, ટીબી થયો હોય, તાવ આવ્યો તો એની પાસે કોઈક માલવી તો, નહીંતર એ વિકૃતિ, એ વિકાર તમારો શિકાર કરી લેશે, તમારો મનુષ્ય તરીકેનો અધિકાર છીનવાઈ જશે.
આજ પરિસ્થિતિ એવી છે, મનુષ્ય ખાવામાં ભાન ભૂલ્યો છે, સંગ કરવામાં ભાન ભૂલ્યો છે, ગાવામાં ભાન ભૂલ્યો છે. અરે ઊંઘ, એકલી ઊંઘ. હું બાપુ પંચોતેર વર્ષનો, પણ મેં ઊંઘ કોઈ દિવસ મારી ઉપર કબજો ન કરી શકી. એટલી ખુમારી, ઠાર મારી નાખું. ઊંઘ કેમ આવે એનો મેં પ્રેક્ટિકલ અનુભવ કર્યો છે. પાણી ભૂંગળામાં આવતું હોય ને પેલા અવાજ આવે, જેને પાણી વાળ્યું હોય ને ખબર છે, પાણી આવે ને એ પેલા હવાનો અવાજ બક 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 થાય. એમ ઊંઘ આવતી આમ ખબર પડી જાય ખાલી આવે છે. અને ઘણા તો આમ આપણી યાર ભટકાય, એટલે આ મને હું ઝોલું આવે ને એવું આમ પ્રેક્ટિકલ અનુભવ ચાય ને આમ ઝોલું આમ ડોક થાય આમ થાય પ્રેક્ટિકલ, એટલો સભાન. એનું કારણ મારે ફરીને આવવું નથી. મને એ માટે જન્મ મળ્યો છે અને એ માટે જ સંસ્કાર. મારા સદગુરુએ એ જ સંદેશ આપ્યો છે, ભાઈ અહીં કાંઈ મજા નથી, મજા મફતમાં મળે છે, આ સજા શું કામ ભોગવે છે? મફતમાં છે આ. બે કામ નહીં થાય. બગલમાં રોટલો રાખીને તરી જવું હોય નદી તો ભેગું ન થાય, ભણવું હોય ને પછી પાછો લોટ ખાવો હોય એ બે ભેગું નહીં થાય. એટલા માટે આ તત્વજ્ઞાનનો દેશ છે, વૈદિક સંસ્કૃતિની આ ધરોહર, પ્રકૃતિ પ્રેમી બનો. આ પ્રકૃતિ છે, આ શરીર છે એ પ્રકૃતિ છે, આ એ તત્વ છે. પચીસ પાંચના પચીસ કરેલા છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયો, તો આ ઇદમ શરીરમ ક્ષેત્રમિત્ય વિધીયતે. આમાં મન છે, આ મન છે એ સ્થૂળ શરીર છે આપણી પાસે, ત્યાં સુધી જ બધું થઈ શકશે, નકર સૂક્ષ્મ શરીર તો બીજી જગ્યાએ ગતિ કરી જાય. મનઃષષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કર્ષતિ. પણ આ ઉદ્ગ્રામમ સ્થિતમ વાપી ભુજાનમ વા ગુણાની મંતમ વિમૂઢા નાનુ પશ્યંતી પશ્યંતી જ્ઞાન ચક્ષુષ. એક જગ્યાએથી બીજી જગ્યાએ કેમ જવાય એ મૂઢ પુરુષો જઈ શક જોઈ શકતા નથી, પણ જ્ઞાની પુરુષો. એટલા માટે ભગવાને કીધું આ ગામ આ કેવી રીતે જાય કે આમ ફૂલનો બગીચો હોય એ ઉપરથી હવા આવે તો સુગંધ આવે, ઝાડવા ન આવે. એમ સ્થૂળ શરીર અહીં રહી જાય, સૂક્ષ્મ શરીર રૂપી સુગંધ એ બીજા શરીરમાં જતી રહે સીધી જ. પછી શું કરે એમ ઘણાને એવું થતું હશે કે આપણે માણસ હતા ને કૂતરામાં ગયા, માની લો ફોર એક્ઝામ્પલ, માણસ હતા ને કૂતરામાં ગયા ગયા આપણા લખણના કારણે, એ ઓટો ચેનલાઇઝ છે, એમાં કોઈ કાંઈ કરે નહીં. કૂતરામાં ગયા તો એમાં એવું નથી, વીજળી જેમાં જાય એ સાધનના ગુણને કાર્યાન્વિત કરે. વીજળી મીન્સ ચૈતન્ય, ફ્રીજમાં જાય, હીટરમાં જાય, કટરમાં જાય, ગ્રાઇન્ડરમાં જાય, આમાં જો આ બધું પંખામાં, આ બેમાં વીજળી જ છે. એ જેમાં જાય એ સાધનની જે કાર્ય કાર્યશક્તિ છે એને કાર્યાન્વિત કરે. એ વીજળીને કાંઈ હનાન ઉદક નહીં.
એમ ચૈતન્યને કાંઈ લેવા દેવા નહીં. આમાં હોય ત્યારે આને હલાય હલાય કરે, અને કુતરામાં જાય ત્યારે કુતરાનું છે. મુજે તો ઇન્દ્રિયો ચલાવવાની છે, એને એટલી છે ને આપણે એટલી જ છે. પણ એક તકલીફ થાય, કૂતરું કોઈ દિવસ ઈષ્ટની અનુભૂતિ ન કરી શકે. એક જ શરીર એવું છે મનુષ્યનું, બડે ભાગ્ય માનુષ તન પાવા, સુરદુર્લભ સદગ્રંથ ન ગાવા. આ એક જ મનુષ્ય અવતાર શ્રેષ્ઠ છે. હે શઠમન રામ ભજ રામ ભજ રામ ભજ. કોઈ દિવસ એવું થયું, એવો નશો કોઈ દિવસ ચડ્યો, હું ભગવાનનો છું. એક એક દિવસ અખતરો કરો, અગિયારસનો દી અખતરો કરો, કે આ વ્રત ઉપવાસ એટલા માટે તક માણસ સ્ટેપ બાય સ્ટેપ ધીરે ધીરે નજીક જતો જાય. આ ત્યાગની એટલા માટે થયું, ડુંડા આપે, રીંગણા આપે, બટેટા આપે, ઘઉં નાખે, ચોખા, ધીરે ધીરે માણસને છૂટતું જાય તો એ માણસને તત્વજ્ઞાન ગળે ઉતરે. તત્વજ્ઞાનનો જડતાપૂર્વક ઉપયોગ ન કરાય. તત્વજ્ઞાન છે સમજૂતી માટે છે, તત્વજ્ઞાન છે અનુભૂતિ માટે છે. એક બેન ને એક ભાઈ કથા સાંભળવા ગયા, કથામાં આવ્યું, નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયન તાપો ન શોષ્યતિ મારુત ના હન્યતે હન્ય મારે શરીરે અજો એમ શાશ્વતો. એ કે આને કોઈ બાળી શકતું નથી, કોઈ કાપી શકતું નથી. એ બધું ઓલી બાઈ ભગવાનને થાળ ન ધર્યો, ભગવાનને બ્રહ્માર્પણ ન કર્યું. ઓલો ભાઈ કે મારું દીકરું માર્યા, કાયલનો અસર થઈ ગઈ છે, બ્રહ્મ છું, કારણ કે બ્રહ્મ ક્રિયા હોય નહીં. નૈનમ છિદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક. એને કે તમને અનુભવ થયો, આ જડતાપૂર્વક આ બધું કરો છો આચરણ અમલ, તમે આ જીવનમાં અનુભૂતિ કરો, આના માટે સ્તુતિ કરો, સમજૂતી જોશે, આ અનુભવ જોશે, નહીં તમને ખબર ન પડે બ્રહ્મ છીએ આપણે. આ બધું એક દી બરોબર આ જમવા બેઠો ને આ બેન રોટલી બનાવે, ચૂલો ચાલુ, એ મેળ આવ્યો ને તો સીધું લાકડું કાઢ્યું ગરમા ગરમ, બેનના મોઢામાં નાખી દીધું. હા, એ પછી તો કેવી દિશા થાય? એ કે નયનમ દહતી પાવક, અગ્નિ બાળી શકે નહીં, નયનમ છેદંતી શસ્ત્રાણી નયનમ દહતી, તમને અગ્નિ બાળી શકે નહીં.